આત્મતત્વ જાણે નહીં કોટી કથે જ્ઞાન, તારે તિમિર ભાગે નહીં જબલગ ન ઉગે ભાણ. મિત્રો, રાત્રિના સમયે આકાશમાં લાખો ને કરોડ તારા ઝગમગતા હોય તો એનાથી તિમિર ટળતું નથી, એટલે કે અંધકાર જાતો નથી. પણ જ્યારે ભાણ ઉગે, ભાણ કહેતા સૂર્યનો ઉદય થાય એટલે તરત અંધકાર વિદાય લેશે. સૂર્ય ઉગ્યા પછી અંધકાર ટકે નહીં, એને વિદાય લેવી જ પડે. એમ આ જીવનનું પણ એવું છે. માણસ જ્ઞાનની ગમે તેટલી વાતો કરે, પરંતુ જ્યાં સુધી આત્મતત્વનું જ્ઞાન ન થાય ત્યાં સુધી આ અજ્ઞાનરૂપી અંધકાર, મોહમાયા રૂપી અંધકાર દૂર નહીં થાય. તો એના માટે શું કરવું? તો એનો રસ્તો ગંગા સતી બતાવે છે. ગંગા સતી એક ભજનમાં પાનબાઈને એમ કહે છે કે વીજળીને ચમકારે મોતીડા પરોવવા પાનબાઈ, નહીતર અચાનક અંધારા થાશે જી. ગંગા સતી પાનબાઈને વીજળીના એક ચમકારામાં મોતી પરોવી લેવાનું કહે છે. વીજળીનો ચમકારો આંખના પલકારામાં પૂરો થઈ જાય છે, તો એટલી જ વારમાં કામ સાધી લેવાની વાત છે. અને આ અંધકાર અને પ્રકાશની ભૂમિ આપણી ભીતરમાં છે. અજ્ઞાન અને મોહમાયા એ અંધકાર છે અને જાગૃતિ આવે, સત્ય જ્ઞાન થાય, સત્ય બોધ થાય તે પ્રકાશ છે. અને અહીં બે વાત છે. એક વાત છે વીજળીનો ચમકારો અને બીજી વાત છે તેમાં મોતી પરોવવાની. તો અહીં મોતી શબ્દ શીત માટે વપરાયો છે અને વીજળીનો ચમકારો તે અચાનક આવતો સત્ય બોધ છે. બીજો અર્થ અહીં જીવનની ક્ષણભંગુરતાનો પણ છે કે આ જીવન જે મળ્યું છે એ આંખના પલકારામાં પૂરું થઈ જશે. માટે આત્મતત્વનો બોધ કરી લ્યો, આત્માની ઓળખાણ કરી લ્યો. કારણ કે આ માનવ દેહની જે પ્રાપ્તિ થઈ છે ને એ પણ એક વીજળીનો ચમકારો જ છે. જીવન ક્યારે સમાપ્ત થઈ જશે એની ખબર નહીં પડે. માટે આ જીવનરૂપી વીજળીના ચમકારામાં પોતાના સ્વરૂપના જ્ઞાનનું મોતી પરી લે પરોવી લેવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. જોકે ગંગા સતીએ માત્ર પાનબાઈને જ નથી કીધું, પણ ભક્તિ માર્ગમાં જેણે ડગ માંડ્યા છે એ બધાને માટે લાગુ પડે છે. આનો એક બીજો અર્થ એવો પણ કરી શકાય કે શબ્દરૂપી મોતીને સુરતાના માધ્યમથી આત્મામાં પરોવવાનો છે, અગર તો આત્માનું જ્ઞાન કરી લેવાનું છે. પણ આ આત્માનું સત્ય જ્ઞાન આપણને કેમ નથી થતું? અગર તો જ્ઞાન પ્રાપ્તિમાં શું અવરોધો છે, સ્વરૂપ જ્ઞાન કેમ થતું નથી? તો કબીર સાહેબ તેના માટે એક સાખીમાં એવું કહે છે કે હિરદા ભીતર આરસી મુખ દેખા ન જાય, મુખ તો તબ હી દેખીએ જબ મન કા દુબધા જાય. કબીર સાહેબ એવું કહેવા માગે છે કે પરમાત્માએ અંતઃકરણમાં તને પોતાને જોવા માટે, તારા સ્વરૂપને જોવા માટે આરસી અર્થાત અરીસો મૂકેલો છે, અને છતાંય આપણે આપણા સ્વરૂપને જોઈ નથી શકતા. એનું કારણ એ છે કે જેવી રીતે ધુમાડા અને રાખથી અગ્નિ ઢંકાયેલો હોય છે, જેવી રીતે મેલથી અરીસો ઢંકાયેલો હોય છે, જેવી રીતે ઓરથી ગર્ભ વીંટળાયેલો હોય છે, તેવી રીતે શુદ્ધ જ્ઞાન કામથી ઢંકાયેલું હોય છે. જ્ઞાન એ પોતે શુદ્ધ છે, પણ તેના પર મહાબળવાન થઈ બેઠેલા કામ, ક્રોધ, મોહ, માયાનું આવરણ થાય છે અને તે ઢંકાઈ જાય છે. અને જેમ અરીસા ઉપર ધૂળ ચડી હોય ત્યારે આપણને આપણો ચહેરો દેખાતો નથી, અને એના માટે પ્રથમ અરીસા ઉપરથી ધૂળ ખંખેરીને દૂર કરવી જોઈએ, અરીસો સાફ કરવો જોઈએ. એવી જ રીતે સાધકે સત્ય જ્ઞાન મેળવવા માટે પહેલા પોતાનું અંતઃકરણ શુદ્ધ કરવું જોઈએ, પોતાનું મન શુદ્ધ કરવું જોઈએ. કામ, ક્રોધ અને મોહના આવરણો બધા હટાવવા જોઈએ અને તો જ જ્ઞાન થઈ શકે. અને જ્ઞાન અને ભક્તિનો બેને દ્રઢ કરવા વૈરાગ્યની પણ જરૂર છે, કારણ કે વૈરાગ્ય વિના જ્ઞાન ટકતું નથી. માટે જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિના સંયોગથી આ જીવનરૂપી મોતીને આત્મ સ્વરૂપમાં પરોવી લેવું જોઈએ. સદગુરુ ભગવાનની જય.